હું ઘડિયાળ વશમાં ટક ટક કરતી હોય ને તો હું એને બહાર મૂકી આવું. તો મેં જે ઉતારેલો હોય ને એ 2 દી પછી મારે એડિટ કરવામાં આવે. ઇન્સ્ટાગ્રામમાં તો તમે આરામથી હો કે કરી નાખો, કાંઈ પણ ન બનાવતા હોય ને એને હો કે થઈ જાય. જય દ્વારકાધીશ, તમારા બધાનું મારા એક નવા વિડીયોમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. કાજીનો યસ કઈ તો દે.
હા. 10.
અત્યારે છે ને કેવી ગરમી થાય, જેનું ગરમી થાય, હે ગરમી થાય કે નહીં?
હા.
અમને બેયને બહુ ગરમી થઈ ગઈ, અંદર લાઇટ વહી ગઈ. લાઇટ વહી ગઈ ને તો અત્યારે અમે બહાર આવ્યા અને બહાર અત્યારે જસ્ટ પવન થોડોક આવવા લાગ્યો છે, બાકી હતો નહીં પવન. કા બહુ ગરમી લાગતી હતી, અત્યારમાં મસ્ત પવન ઉડ્યો છે.
હા.
એટલી લાઇટ વહી ગઈ ને એટલી મહેરબાની થઈ ગઈ, લે પવન આવવા માંડ્યો ને એની. તો હાલો આપણે સ્ટાર્ટિંગ કરવી કે મારા વિડીયોનું હું આજ એમાં એડિટિંગ કરું છું ને અને કેટલી વાર લાગે, કેમ થાય એ હું કહું આજ. હાલો કે છે ને જો પેલા તો છે ને હું કઈ એપમાં એડિટ કરું છું એ મેં લગભગ બધાને કીધું જ છે આગળ શોર્ટ વિડીયોમાં. કાજીનું કીધેલું છે કે નહીં? મેં કીધું ને, કીધું છે,
કીધું તું.
હા કીધું તું, પણ તોય કાંઈ નહીં, હાલો ફરી વાર કહી દઉં. એમાં છે ને ઝાઝા ભાગે બધા ક્રિએટર લગભગ તો વીએનમાં જ કરતા હોય, પણ મારું ઉલટું છે, હું વીએનમાં નથી કરતી, ઇનશોર્ટમાં મજા આવે મને. કાજીનું અમે ઇનશોર્ટમાં એડિટ કરવી છે અને છે ને એમાં લોંગ વિડીયા તો હું છે ને હાલતા ચાલતા ગમે ત્યારે કરી નાખું, વાર લાગે નહીં.
હા.
પણ જે મિની વ્લોગ છે ને એ ભારેમાંથી છે, મતલબ એ અઘરું કામ છે થોડુંક. જે મિની વ્લોગ કરે છે ને, બનાવે છે ને મિની વ્લોગ, એ લોકોને આઈડિયા હશે કદાચ, કેમ કે મને તો અઘરું લાગે મારું. બધા ખબર આમ વોઇસ આમ ફોન રાખીને આમ થોડું થોડું કટકા મારે, હું એમ નથી કરતી. હું સીધું હળંગ એક હારે ખેંચી લઉં, એક હારે ખેંચી લઉં ને એટલે મને એમાં વધારે મજા આવે, એકદમ ક્લિયર મારો અવાજ આ એથી ઝેડ સુધી છેલ્લે સુધીનો મતલબ ક્લિયર આવે એકદમ. અને ઓલામાં છે ને થોડુંક કંઈ મને ઓછું ફાવે છે એમ, એટલે હું કટકા કટકા જ ન જોડું, પણ સીધો પહેલેથી તે એન્ડ સુધી એક હારે ખેંચી લઉં. પછી તકલીફ થતી મને થોડી થોડી એમાં, એક હારે એક શ્વાસે બોલવું એટલે મુશ્કેલ કામ છે, બહુ મુશ્કેલ કામ છે. પછી છે ને મેં વશમાં અફેક્ટ ચાલુ કરી દીધા. હું જે અફેક્ટ નાખું છું કે નહીં, તો ઘણા મને એમાંય કહેતા હોય કે અમે મિની વ્લોગ બનાવીએ છીએ તો અફેક્ટ કઈ રીતના નાખવાના. હું એ યુટ્યુબમાંથી જ ખેંચી લઉં છું, ડાયરેક્ટ યુટ્યુબથી જ ખેંચી લઉં, કેમ કે એમાંથી જ મળે અફેક્ટ તો બધા, બીજા જ કાંઈ આપણે ઘરે બને નહીં. કાજીનું ઘરે બને હા, બને ને ઘરે, કેમ ન બને? અમે કોમેડી ભાષા એવી બોલવી છે એટલે અમારે એવો અફેક્ટ ચાર ચાંદ લગાવી દે કા એમ
બારે મને ને ઘરે મને.
ઘરે બને ને બારે બને એમ કહે છે જીનું. તો બસ જે મેં કટકા કટકા ઉતારેલા હોય ને પહેલેથી એ બધા હું લાઈનમાં જ રાખું, એટલે પછી એડિટ કરવાના હોય એટલે 1 2 3 એમ બધા હું લાઈનમાં એક હારે ખેંચી લઉં.
ની
અત્યારે છે ને ઓલા બે ફોનમાં જાતો જીનું ફોન લેતાય તો એક ફોન લેતાય તો એક અત્યારે ચાર્જિંગ નહીં હોય, નકર હું એમાં બતાવતા ને હું પેલા એમાં જ એડિટ કરતી અને એક આઈફોન તો તમારી સામે છે, એમાં કઈ રીતના હું બતાવું એમ થાય.
ના તૂટી ગયો.
પણ એ આઈડિયા આવી જ ગયો છે જે મિની વ્લોગ કરતા હોય ને એને કે એવી રીતના એમ થાય એમ. અને બાકી તો છે ને એ મીક નથી રાખતી હું, વોઇસ મારો ચોખ્ખો આમનામ આપી દઉં છું. હું એક હારે બોલું કે નહીં તો ફોન મારી સામો પડ્યો હોય, એમાં જે જે આવતું હોય જે રીતનું એ રીતનું હું બોલી દઉં છું એમ. એટલે એક હારે બધું એ પૂરું થઈ જાય. પછી એ એડિટિંગ પછી હું નિરાતે કરી શકું ગમે ત્યારે, ખાલી વોઇસ આપી દઉં, બપોરના ટાઈમે વોઇસ આપી દઉં એવી રીતના છે.
પાંચ એટલે કેટલા વાગ્યા?
કેટલા વાગ્યા તો છે ને. અને પછી મારે પાછું એમ થાય કે જ્યારે હું એડિટ કરું ને ત્યારે હું છે ને બંધ રૂમમાં કરું, મતલબ બારી બારણા બધું બંધ રાખું. મારે છે ને અહીંયા અવાજ આવે ને એ રીતનું ન કરું એમ. કેમ કે હું જો આમ આમ ફોન રાખું આમ, પછી આમ આમ રાખીને આમ સીધું હું બોલું તો આમાં મારો અવાજ રેકોર્ડ થઈ જાય, એટલે બહારનો અવાજ કાંઈ ન આવે ને એટલે બારી બારણા બંધ કરું. અને ક્યારેક ક્યારેક તો છે ને હું ઘડિયાળ વશમાં ટક ટક કરતી હોય ને તો હું એને બહાર મૂકી આવું <laughs> તો એવું થાય. અને પછી જીનલ તો મારી હારે જ હોય રૂમમાં, તો એને હું કહી દઉં ખાલી જીનું વિડીયો બનાવવાનો છે એટલે જીનું સીધી છે ને આમનામ બેસી જાય, હલ્લે નહીં હોય એટલે હલ્લે નહીં કાં જીનલ. અને પછી વિડિયો એડિટ હમણાં જ કરી હા, એટલે અમે બી પલ્લી જશે.
આગળ આમ કર્યું હતું.
તો પછી વિડીયો છે ને પૂરો થઈ જાય ને એટલે અમે બે આખા નીતરી જાવી પરસેવાના, કેમ કે બારી બારણા બંધ હોય ને પ્લસ તો અમારા પંખાનો અવાજ આવે એટલે એને બંધ જ રાખવો પડે, એમાં તો કોઈ ઓલું જ નહીં કે એને તો ઓફ જ કરવો પડે પેલા એમ. અને એક છે કે પછી છે ને હું મારે કમેન્ટ હતી કે વિડીયો છે ને હાલે ન હાલે એમાં એ છે ને બધા ક્રિએટરને પૂછતા હોય કે અમારે વ્યૂ નથી આવતા આમ તેમ. તો વ્યૂનું તો છે કે નહીં એ ક્રિએટર ઉપર ન હોય, એ આપણા કન્ટેન્ટ ઉપર હોય. આપણે જેટલો વિડીયો સારો બનાવીએ, ઘણા એવું થાય કે મહેનત કરે છે ને તોય વ્યૂ ન આવે એવું પણ થાય. પણ અમુકને છે ને કાંઈ વિડીયોમાં ન હોય ને તો એ વાયરલ થઈ ગયો હોય એવું હોય, એટલે એ યુટ્યુબ ઉપર હોય એના કન્ટેન્ટ ઉપરથી આધાર ઓલું કરે એમ. બાકી આપણે યુટ્યુબ તો ઘરનું નથી તે આપણે જ્યારે ધાર્યું ત્યારે વિડીયો વાયરલ કરી નાખવી એમ. મારા જે મિની વ્લોગ છે ને એમાં મારે બહુ જ મહેનત લાગે અને એ વિડીયો મહેનતથી મારો એટલો એ રેડી થાય છે ને એટલે મારે એમાં વ્યૂ આવી જ જાય છે એટલે એ રીતના એમ. તો એમાં હાવ સિમ્પલ કે તમે હાલો આજ સવારમાં બધા કટકા ઉતાર્યા અને તમે સાંજે પછી એડિટ કરી નાખો અને સવારે મૂકી ગયો એમ નહીં. મારે તો હું વિડીયો આજનો મેં જે ઉતારેલો હોય ને એ 2 દી પછી મારે એડિટ કરવામાં આવે, 2 દી પછી હું એડિટ કરું, ડાયરેક્ટ તો હું મૂકતી નથી. આજ જે વિડીયો ઉતાર્યો ને મારે 2-3 દી પછી આવે, કેમ કે બધા કટકા હું એક હારે હરખા ક્લિયર ક્લિયર બધા ઓલા કરું અને પછી એમાં હું બોલવાનું છે ને એ અમુક અમુકમાં મને હજી ખ્યાલ ન હોય, એટલે બધું મારે નક્કી કરવું પડે પહેલાં. અને એ મિની વ્લોગમાં તો છે ને કંટાળો આવે ને, કાંઈ આવે, મને ઊંઘ જ આવવા મળે, સીધી ઊંઘ આવે જોરદાર. આ એડિટ કરવાનું થાય ને ઊંઘ આવે, એટલે એવી રીતના છે એડિટિંગમાં છે ને આમ તેમ બધું થઈ જાય. પણ કાંઈ નહીં, જે વિડીયો બનાવતા હોય ને એને ચાલુ રાખવાનો. એક યુટ્યુબ મુશ્કેલ છે, યુટ્યુબમાં મુશ્કેલ છે. ઇન્સ્ટાગ્રામમાં તો તમે આરામથી હો કે કરી નાખો, કાંઈ પણ ન બનાવતા હોય ને એ નહીં હો કે થઈ જાય ઇન્સ્ટાગ્રામમાં, પણ એ મેન નથી, એમાં તો હું કાંઈ ન હોય. યુટ્યુબમાં કરીને તો થાય, યુટ્યુબમાં કરવું પડે, કેમ કે એમાંથી આપણને કંઈક મળી રહે અને એમાં કન્ટેન્ટ સારું રાખવું પડે. તમે આજ મિની બ્લોગ બનાવ્યો તો કાલ તમે ગમે એમ બોલીને મૂકી દો, હાલો જોવો અમે આજ ઘરે આ બનાવ્યું છે, ઓલું બનાવ્યું છે, તો પાછું કન્ટેન્ટ તમે ફેરવી નાખો, એમ ન હાલે. મારા મિની વ્લોગનું છે ને તો હું એમાં ખાલી મિની વ્લોગ જ મૂકું, પછી લોંગ વિડીયોની ચેનલ એક સ્પેશિયલ અલગ, એમ બે ભેગું ન કરું, કેમ કે રોજ બે એમાં વિડીયો મૂકવાના હોય એટલે પછી એમાં વ્યૂ ડાઉન થાય કે નહીં, એટલે હું બે અલગ અલગ રાખું એમ. અને કન્ટેન્ટ તો શું કે આપણે જે શોર્ટમાં જે બને હોય કોમેડીનું હોય તો કોમેડી, મિની વ્લોગ હોય તો મિની વ્લોગ, એવી રીતના. બેન તો થાકી ગઈ હે, જા પાણી પીએ.
બહુ થાકી ગઈ.
હાલો આપણે ઝાઝું કહેવાનું નથી અહીંયા, કેમ કે ઓલરેડી મારે ખાલી એટલું જ કહેવાનું હતું કે બસ જે વિડીયો બનાવતા હોય ને મિની વ્લોગ ને બધા મને ઘણા પૂછતા હોય, મને ઇન્સ્ટાગ્રામમાં બહુ બધી કમેન્ટ મેસેજ આવે કે અમારે તમારા ઘરે આવવું છે શીખવા, વિડીયો શીખવા માટે એમ. તો એમાં હું હાથે હાથે જ શીખી ગઈ છું આમનામ, એમાં કાંઈ જ હોય નહીં, ખાલી તમે વોઇસ આપી દો ને, પણ એ તમારે એકદમ પરફેક્ટ આપવું પડે. તમે ગમે એમ પછી ઊંધા માથે કરી નાખો એટલે પછી વિડીયો ન હાલે, તો એવું થાય. પણ ઇન્સ્ટામાં તો એ તમારે હાલી જ ગયેલો હોય, ઇન્સ્ટામાં તમારે આરામથી વ્યૂ આવી જાય ને ફોલોવર વધી જાય. પણ યુટ્યુબ થોડુંક મુશ્કેલ છે, એટલે એમાં છે ને બહુ મહેનત માગે. જે હાલી ગયા ને એ ઓછા ટાઈમમાં હાલી જાય, અને અમુક લોકો ઘણા ટાઈમથી મહેનત કરે ને પણ તોય કાંઈ ન થાય એવી રીતના એમ. એટલે છે ને કન્ટેન્ટ એક રાખવાનું અને મહેનત કરવાની, તો વિડીયો આગળ હાલવા કરે એમ. બીજું તો શું હોય. અને એક હા કે તમારા ખાસ ફોનનું રિઝલ્ટ સારું હોવું જોઈએ. તમે એકદમ ભલે એવું કાંઈ નહીં કે જરૂરી આઈફોન જ તે એમ, પણ તમારે એમ હોય ને કે ચોખ્ખું મસ્ત ક્લિયર દેખાય ને એવી કટ મારવાની તમારે એમ. પછી તમારે બ્લર બ્લર બતાતું હોય ને તો લોકોને જોવું ન ગમે એવું થાય. કાશીનું
હા.
મેં શું આમાં શરૂઆત કરી હતી યુટ્યુબની શરૂઆત, તો આ ફોનમાં નહીં, આનાથી પણ હલકો હતો એમાં કરી હતી.
હા. અ
પછી આ મેં એક ફોન લીધો હતો ને આમાં જ તે મારા બધા વિડીયો વાયરલ થયા હતા. આ કયો છે? નોકિયાનો ફોન છે, આ 8000નો આવ્યો હતો. અત્યારે આનું રિઝલ્ટ તો એકદમ ઝાખું પડી ગયું છે. આનો આ લીધો ને 1.5 વર્ષ જેવું થયું છે ફોન, પણ એમ કે તાત્કાલિક બધું ન થઈ જાય, ધીમે ધીમે થાય એમ. તો કેવું છે આનું રિઝલ્ટ?
અ
કેવું છે? કાંઈ ખાસ છે નહીં.
કેવું છે? દેખાતા.
તો એમ બસ, કાંઈ નહીં. હાલો, હવે છે ને તમે કહી દેજો મિની બ્લોગ કોણ બનાવશે, લોંગ વિડીયા કોણ બનાવશે અને કઈ એપમાં ઓલું કરો છો ને કેવી મહેનત થાય છે એ. જો કે બધા વિડીયો બનાવે એટલે ખબર જ હોય, કહેવાની જરૂર ન હોય, પણ મિની બ્લોગમાં એક થોડુંક અઘરું પડે છે.
મમ્મા, ઊંઘ આવે છે.
હાલો હાલો, હોઈ જાવી. હાલો, જો હવે જીનું ઊંઘ આવે છે, હોઈ જાવી. અને જે કાંઈ સવાલ હોય ને એ તમે કહેજો તો હું તમને આગળના વિડીયોમાં કહીશ. હાલો, મળવી કાલ હવે.